નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ. આપ સૌને નૂતન વર્ષની અનેક શુભકામના, નૂતન વર્ષાભિનંદન. મિત્રો, દિવાળી આવી અને ધીમે ધીમે ચાલી પણ ખરી. હજી આપણે બધાના હેંગઆઉટમાં છીએ, બધાને મળતા રહીએ છીએ અને હજી તો દિવાળી ચાલી રહી છે, હજી તો આજે ચોથ થઈ છે અને હું વાત કરી રહી છું ગીતા પંચાલ આજે આપને નવા વર્ષના સંકલ્પની. આ મને એમ થયું કે આ ટાઈમ બરાબર છે કે અત્યારે આપણે શું દર વર્ષે કંઈ ને કંઈ રેઝોલ્યુશન લઈએ છીએ, નવો સંકલ્પ લઈએ છીએ કે આ વર્ષે તો મારે આ કરવું છે, આ વર્ષે મારે વેઇટ ઉતારવું છે, કોઈ કહેશે આ વર્ષે મારે કમાણી આટલી કરવી છે, કોઈ કહેશે આ વર્ષે મારે કોઈ વ્યસન હોય તો છોડવું છે. એમ દરેક પોતે કોઈને કોઈ સંકલ્પ લે છે, પણ શું આ બધા સંકલ્પો પૂરા થાય છે ખરા? તો તમે પણ જાણો છો ને હું પણ જાણું છું, 50% સંકલ્પો એવા છે કે આપણે એને પૂરા કરતા નથી. ઘણા લોકો આમ શું કરે કે જ્યારે નવું વર્ષ આવે ને એટલે હવે તો શિયાળો આવશે, સરસ મજાની મોસમ છે અને હું જીમમાં જઈશ કાં તો યોગ કરીશ કાં તો ચાલવા જઈશ, આવું બધું કરે અને પછી શું કરે, થોડા દિવસ થાય અને ઠંડી જેમ જેમ વધતી જાય ને એમ રજાઈમાંથી બહાર નીકળવાનું મન ના થાય અને ત્યારે પછી આપણે કહીએ કે કંઈ નહીં, કાલે ઉઠીશું, અને કાલ કોઈ દિવસ પડતી નથી. મારી મમ્મી હતી ને એ હંમેશા એમ જ કે કાલ ક્યારેય ના આવે. સાચી વાત છે, જે છે આજે વર્તમાનમાં છે. જો આજે આપણે કંઈ પણ કરીએ તો જ એ કામ થાય છે. તો મિત્રો, જ્યારે પણ તમે કંઈ પણ સંકલ્પ લો તો એના માટેનો શ્રેષ્ઠ સમય કયો? તમે પૂછો, વિચારશો ને કે કાલથી શરૂ કરીશ, કાલથી શરૂ, ના, આ જ યોગ્ય સમય છે અને આ જ યોગ્ય વિકલ્પ છે તમારે કામ કરવા માટે. તમે જે વિચાર કર્યો એ અત્યારના કામ માટેનું જ કામ છે અને અત્યારનો સમય જ એના માટે શ્રેષ્ઠ સમય છે. હા, તમે કોઈ ટાઈમ ટેબલ બનાવ્યું છે, કોઈને ક્યાંક જવું છે કંઈ તમારે એ પ્રમાણે, તો આપણે એને અનુસરવું પડે. જેમ કે અત્યારે હું કહીશ કે મારે જીમમાં જઈને જીમમાં સ્ટાર્ટ કરી દેવું છે, તો એ બરાબર નથી. એ શું કરશે, મારે એના માટે <coughs> સોરી, મારે એના માટે એનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે, મારે એમાં એન્ટ્રી લેવી પડશે, ફી ભરવી પડશે અને બધું કરવું પડશે. યોગ કરવા હશે તો પણ એમાં જો ચાલવું હશે તો આજ સવારથી હું ચાલવા જઈ શકીશ, કારણ કે એમાં હું પોતે મારા મનના મુજબ કામ કરી શકું છું. મારે રસ્તા પર જ ચાલવું છે કાં તો મારે ગાર્ડનમાં ચાલવું છે તો 6 વાગે સવારે ઉઠીને હું જઈ શકીશ. તો મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ નવા વર્ષના સંકલ્પોને કેવી રીતે પૂર્ણ કરવા એના વિશે જાણીએ છીએ. તો મિત્રો, આ પહેલાં મેં જણાવ્યું હતું 7 આદત દ્વારા જીવન પરિવર્તનની વાત હું કરતી હતી. એમાં મેં પહેલી બે આદતો, આદત 1 અને આદત 2 એ વિશે વાત કરી છે.
આદત 1, સક્રિયતા વિશે વાત મેં કરી હતી. સક્રિય થવું, કાર્યની સાથે જોડાઈ રહેવું એ આદત 1. અને આદત 2, અંતને ધ્યાનમાં રાખી શરૂઆત કરો. આ બે આદતો જો આપણે કેળવી લઈએ તો આપણે એ આદતો સાથે કામ કરી શકીએ. જ્યારે હું કોઈ પણ સંકલ્પ લઉં ને, તે સંકલ્પને બરાબર નિભાવી જાણું, એની સાથે જ રહું. ધારો કે મેં કીધું મારે વેઇટ પુટ ઓન થાય છે અને મને વધી રહ્યું છે, મારે એને ઓછું કરવું છે, તો મારે મીઠાઈ કે ગળ્યું ખાવું બંધ કરવું છે, કાં તો સોફ્ટ ડ્રિંક પીવાના બંધ કરવા છે, બહારનું ખાવાનું બંધ કરવું છે. તો અત્યારે આ દિવાળીનો શ્રેષ્ઠ સમય છે. જો ક્યાં પણ જઈએ તો આપણે હોટલમાં ખાવાનું તો ટાળીએ અને બ્રેડ, પીઝા, સોફ્ટ ડ્રિંક એ બધું ટાળી શકીએ છીએ. મીઠાઈ પણ કોઈના ઘરે જે આગ્રહ કરે તો એક નાનકડો પીસ લઈ અને આપણે એનું માન રાખી શકીએ છીએ. પણ એના માટે આપણે આખી કાજુ કતલી ખાવી જરૂરી નથી. બીજું નંબર 2, અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરો. એ પણ મેં વાત કરી હતી. તો અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરો, that means કે મેં આ એક વર્ષ માટે મેં સંકલ્પ લીધો છે, કાં તો મારું વજન આટલું ઉતરે એના માટે મેં સંકલ્પ લીધો છે, તો એના પર બરાબર નજર રાખો કે મારું વજન કેટલું છે અને મારે કેટલું ઉતારવું છે, તો એનું બરાબર દ્રઢતાથી પાલન કરો કે 6 મહિનાના અંતે મારું 2 કિલો વજન તો ઘટવું જ જોઈએ, એવું મેં મિનિમમ રાખ્યું છે. મારે કંઈ 5-10 કિલો એક સાથે નહીં, ચલો 2 કિલો વજન, તો 2 કિલો વજન મારું ઉતરવું જોઈએ, તો એ મારે બિલકુલ ભૂલવું ના જોઈએ. અને મારે એના માટે જે પર્યાપ્ત કરવું પડે એ બધું જ કરવું પડે. એક્સરસાઇઝ કરવી પડે, ડાયટિંગ કરવું પડે, મારા ખાવાના પર ધ્યાન રાખવું પડે, મારે સારી ઊંઘ પણ જોઈએ, આ બધું જ જરૂરી છે. ક્યારેક હું ડાયટિશિયન વિશે, હું પોતે સર્ટિફાઈડ ડાયટિશિયન છું અને નેચરોપેથી ડૉક્ટર છું, તો ક્યારેક એના વિશે હું વાત કરીશ ત્યારે હું તમને સમજાવીશ કે આ ડાયટિંગ કેવી રીતે કરાય અને શું કરાય અને કેવી રીતે આપણે આપણા ભોજનની માત્રાને ઘટાડવી જોઈએ અને કયા કયા ભોજનનો સમાવેશ કરવો જોઈએ. આજે આપણા વાત છે સંકલ્પની. તો આ સંકલ્પમાં આજે આપણે આદત 3, 4 એ બેને જોડે કવર કરી લઈએ છીએ. તો આદત 3 છે પ્રાથમિક કાર્યોને પ્રાથમિકતા આપો, અને આદત 4 છે વિજય અંગે જ વિચારો. આ બે આદતો વિશે આજે હું તમને જરા જણાવી રહી છું. તો મિત્રો, પ્રાથમિક કાર્યોને પ્રાથમિકતા આપો એટલે કે જે વસ્તુને મેં મારે કામ કરવું છે એને મારે પ્રાથમિકતા આપવી છે, પ્રાયોરિટી આપવી છે. મિત્રો, આપણે શું કરીએ છીએ, બધે વહેંચાયેલા રહીએ છીએ. જેમ કે હું એક સ્ત્રી છું, એક ગૃહિણી છું, માતા છું, બહેન છું, કેટલું બધું મારા પણ ઘણા આપણા રોલ છે અને આપણે એ બધાની જોડે અલગ અલગ ભાવમાં વર્તીએ છીએ. પણ હું પોતે મારી જાત સાથે જોડાયેલી રહું એ બહુ જરૂરી છે. મારે મારો વિવેક, મારું મારું સન્માન છે, મારા મનની વાતો છે, મારે જે છે મારી અંદર જે મારી લાગણીઓના આવેગો છે, ક્યારેક ગુસ્સો, ક્યારેક પ્રેમ, ક્યારેક આનંદ, એ બધા પર મારે કંટ્રોલ કરીને રાખવો પડે છે. એના પર મારે સંતુલન સાધવું પડે છે. જ્યારે હું કોઈને મળવા જાઉં અને કોઈ જો એવા કારણસર ક્યાંક ગયા હોય, એ કોઈ દુઃખદ પ્રસંગે ગયા હોય અને હું ખડખડાટ હસું, મારા લાગણીઓ પર ના આપું, તો એ અવિવેક ગણાય છે અને એ સારું નથી ગણાતું. એમ ક્યાંક હસવા જેવું હોય ને ત્યાં હું મારું મૌન રહીને મારા મોઢાને દુઃખી રાખું તો એ પણ યોગ્ય નથી હોતું. તો આપણે કેટલી બધી ભૂમિકા એકસાથે ભજવીએ છીએ. તો પ્રાથમિક કાર્યોને પ્રાથમિકતા આપો એવી જ્યારે હું વાત કરું છું ત્યારે હું આ એ જ વસ્તુ સમજાવવા માંગુ છું કે આપણા કાર્યોમાં જ્યાં જરૂરી છે, મારો કોઈ સંકલ્પ લીધો છે તે સંકલ્પ જોડે મારે રહેવું બહુ જરૂરી છે કે આ સંકલ્પ મેં લીધો, જે પણ તમે તમારા કામ માટે લીધો કે શું કર્યું, તો સૌથી પહેલાં એના માટે એક લિસ્ટ બનાવો કે આ કામને પૂરું કરવા માટે મારે કયા કયા સાધનો જોઈશે, સંસાધનો જોઈશે અને શું શું કરવું પડશે, એની એક આખી નોટ બનાવો. તમારી દિનચર્યાની નોટ બનાવો, ટુ do list બનાવો. હું હંમેશા કહું છું ટુ do list બનાવો. તો આ કામ કરો કે તમારે આ વર્ષે ધારો કે તમને એમ થાય કે મારે આટલા પુસ્તકો વાંચવા છે, તો હું કયું પુસ્તક પહેલાં વાંચીશ એ અવઢવમાં ના રહો. કોઈ તમને ગમે એ પુસ્તક, તમને ગમતા 4 પુસ્તકમાંથી કોઈ પણ એક પુસ્તક લઈ વાંચવાનું શરૂ કરી દો. મિત્રો, હું સારી વાચક છું અને વાંચન માટે અમે ખૂબ કામ કરીએ છીએ, એટલે મને વાંચવાનું યાદ આવ્યું. જો તમે કંઈ કસરત કરવા માંગતા હોય, યોગ કરવા માંગતા હોય, તો હું ક્યાંથી શરૂ કરું? હું શરૂઆત કરી દઉં, કારણ કે જો પહેલું પગલું ભરીશું ને તો જ બીજું પગલું ડગમગાશે, બાકી ત્યાં થશે નહીં. એટલે કોઈ પણ કામ કરવા માટે પહેલાં આપણે એના માટે શું કરવું છે એની યાદી બનાવી દેવી અને કામને કેવી રીતે શરૂ કરવું છે એની પણ યાદી બનાવી દઈએ અને એમાં મને જોઈએ છે શું શું એ પણ આપણે જાતને પૂછી લઈ અને આપણે એના એ જે નથી તો એને મેળવી લઈ અને એના પર કામ શરૂ કરી દઈએ. જ્યાં કે મોર્નિંગ વોક સવારે કરવા જવું છે તો સારા શૂઝની જરૂર છે, તો એ શૂઝને ખરીદી લઈએ અને ખરીદી અને પછી એને મૂકી ના રાખીએ કબાટમાં, પણ સવારે મોર્નિંગમાં રાત્રે સૂતા પહેલાં સવારે 5 વાગે જાગવું છે કે 6 વાગે જાગવું છે તો એ પ્રમાણેનું એટલા વાગે ચાલવા જવું છે એના અડધો કલાક પહેલાં ઉઠી જવું બહુ જરૂરી છે અને એ કરવું અને એનો એલાર્મ મૂકી અને સૂઈ જવું અને એલાર્મ વાગે ને ત્યારે ઉઠી જવું, ત્યારે એલાર્મ બંધ કરીને સૂઈ ના જવું. તો આ કરવું બહુ જરૂરી છે અને કાર્યની સાથે રહેવા કહેવાય છે. બીજી વાત, મેં કીધું પ્રાથમિક કાર્યોને પ્રાથમિકતા આપવાની વાત કરી, તો ત્યારે આપણે જો પ્રાથમિકતા છે કે મારે સવારે ઉઠીને ચાલવા જવું જ છે તો એના માટે આપણે એને પ્રાથમિકતા આપીશું, રાત્રે વહેલા સૂઈ જઈશું.
રાત્રે એલાર્મ મૂકવાનું યાદ રાખીશું. હવે તો મોબાઈલમાં એલાર્મ એક વખત મૂકી દઈએ પછી રોજ એ વાગે જ છે, તો અને વાગે એટલે ઉઠી અને આપણે કોઈ પણ જાતની આળસ કર્યા વગર આપણી દિનચર્યા નિત્યક્રમ પતાવી અને આપણે ચાલવા જઈશું. એટોમિક હેબિટ્સના જેમ્સ ક્લેર બહુ સરસ વાત કરે છે કે તમારે કોઈ પણ આદત કેળવવી હોય ને, જેમ કે તમારે ચાલવા જવું છે તો શું કરશો? પહેલાં પગમાં બૂટ પહેરી લેજો, બૂટ તૈયાર રાખજો, તમારા શૂઝ તૈયાર રાખજો પહેરવા માટે. જો તમે એ શૂઝ તૈયાર હશે ને તો એ શૂઝને જેવા પહેરશો એવા તમારા પગલાં આપોઆપ ચાલવા મળશે અને તમે એ આદતને કેળવી શકો. નાની નાની વાતોથી શરૂઆત કરવી છે. That means કે નાની નાની તૈયારીઓ કરવી છે, કે બહુ મોટી ઉપાધિઓ નથી કરવી. સેકન્ડ, વિજય અંગે જ વિચારો. આદત 4. તો એને જરા સમજતા પહેલાં એક સહયોગ અને સહકારની આદત 6. 5 આદત નંબરની આદત સમજાવીશું, પહેલાં 6 નંબરની આદત અહીંયા કામ કરી જાય છે. તો સહયોગ અને સહકારની આદત છે કે આપણે શું કરીશું, આપણી વાઈફ હોય કે આપણી મમ્મી હોય કે કોઈ પણ જે આપણી જોડે હોય આજુબાજુમાં, એને રાતે સૂતા પહેલાં કહી દઈશું, જે સવારે ઘરમાં વહેલું જાગતું હોય એ, કે મને કાલે સવારે વહેલા ઉઠવામાં મદદ કરજો, હું એલાર્મ મૂકું છું, પણ જો એલાર્મ મૂકીને હું સૂઈ જાઉં તો મને તરત જગાડજો, મને સૂવા દેતા નહીં, અને મને મારી આ પ્રતિજ્ઞા યાદ દેવડાવજો, મારો સંકલ્પ હર ક્ષણે યાદ કરાવજો. એમાં જો ઘરમાં કોઈ નાનું બાળક હોય ને અને એને તમે કહી દેશો ને કે મને આ સંકલ્પ યાદ દેવડાવો, તો છોકરાઓ તો બહુ જ સારું કામ કરે છે, એ લોકોને રમત થઈ જાય છે. હું જ્યારે અમારું ટીઓટી કરતા હતા, મીન્સ કે ટ્રેનિંગ ઓફ ટ્રેનર્સ, એનો કોર્સ કરતી હતી લાઈફ મેનેજમેન્ટનો, આજથી 2012માં, તો ત્યારે અમને એક કહેવામાં આવેલું કે તમારા સ્વભાવ પર તમારે કાબુ મેળવવું હોય ને તો તમારા બાળકોને કહી દેવું. તો હું મારા બાળકોને એમ કહેતી કે મારે છે ને, હું તમારા પર ઘણીવાર બિનજરૂરી ગુસ્સો કરું છું ને, મને પોતાને પણ ખબર પડે છે કે આ બિનજરૂરી ગુસ્સો છે, હું કામના થાકથી કંટાળીને તમારા પર ગુસ્સો કરું છું, તો મને યાદ દેવડાવજો કે મમ્મી તારે ગુસ્સો નથી કરવાનો. અને ત્યારે છોકરાઓ એટલી લોકોને મજા પડી ગઈ, એ લોકોને મને રમત થઈ ગઈ. તો હું જ્યારે કંઈ પણ કરું ને કે લોકોની બુકો મૂકવા માટે કે કંઈ બીજા કામ માટે કે મારા જરા પણ મારા મોઢા પર ગુસ્સાના ભાવ આવે તો તરત કે મમ્મી તારે ગુસ્સો નથી કરવાનો, તને યાદ છે ને? એટલે શરૂઆતમાં તો થોડી ઇરિટેટ પણ થતી હતી કે હા મને હવે શું વારંવાર કહો છો, પણ પછી ધીમે ધીમે એ લોકોને પણ આદત પડી ગઈ, એટલે તરત મમ્મી બોલે ને એટલે તરત ખબર પડે કે હા મારે ગુસ્સો નથી કરવાનો અને આ વાતમાં મારે ઇરિટેટ નથી થવાનું. તો આવી રીતે આપણે સહયોગ અને સહકાર પણ લઈ શકીએ છીએ. એક હસવાની વાત હતી, પણ આ વસ્તુ તમે કરી શકો છો. તો મિત્રો, જ્યારે કોઈ પણ નવા સંકલ્પ લઈએ ત્યારે આપણે આદત 1 અને 2 એને કેળવીએ છીએ, સાથે સાથે 3 નંબરની આદત અને 4 નંબરની આદત પણ આપણો વિકાસ થાય છે. પહેલી આદત હતી કે આપણે કાર્યની સાથે રહીએ, સક્રિયતા. બીજું હતી અંતને ધ્યાનમાં રાખી શરૂઆત કરો. That means કે આપણે જે પરિણામ જોઈએ છે એ પરિણામને ઈચ્છતી પ્રમાણે આપણે શરૂઆત કરવાની છે. નંબર 3, આપણે પ્રાથમિક કાર્યોને પ્રાથમિકતા આપવાની છે કે જે કામ અત્યારે જરૂરી છે એ જ કરવા છે, બીજા કામમાં અટવાઈ રહેવું નથી. મોબાઈલ જોવા નથી, વોટ્સઅપના જવાબ નથી આપવા કે કોઈને ફોન પર વાતો કરવી નથી. હા, ફોન પર વાત કરી બધાને હેપી ન્યૂ યર, નૂતન વર્ષાભિનંદન બધું કહો, પણ પછી લાંબી લાંબી વાતોમાં રોકાઈ અને પોતાના કાર્યને ડિસ્ટર્બ ના કરો. અને હા, સવારે ચાલવા જવાનો જો સંકલ્પ લીધો હોય તો સવારે ચાલવા જઈએ એ વખતે પણ મોબાઈલને થોડોક સાઈડ પર મૂકી રાખી, કોઈ વાતો ના કરી અને ચાલવા પર જ ધ્યાન આપીએ. અને કુદરત પર તમે પ્રકૃતિમાં ધ્યાન આપશો સુંદર મજાની સવાર પર, તો તમને એટલી બધી મજા આવશે. અને હું 100% ગેરંટી સાથે કહું છું કે જો તમે એક વીક સરસ ચાલવા ગયા તો તમને ચોક્કસ એનો આદત થઈ જશે અને તમે ચાલવા માટે રોજ તૈયાર થઈ જશો. પણ મિત્રો, કોઈ પણ આદત કેળવતા પહેલાં 21 દિવસ સુધી એને આદતને કેળવવી ખૂબ જરૂરી છે. હા, તો મિત્રો, આપણે આજે આદત 1, 2, 3 અને 4 એના વિશે વાત કરી. કોઈ પણ સંકલ્પ સિદ્ધિ માટે આપણે આદતો કેળવવી પડે છે. જેમ એક ખરાબ સંગત આપણને ખરાબ આદત આપણા જીવનને બદતર બનાવે છે, બગાડે છે, એમ સારી આદત અને સારા સંકલ્પ અને સુસંગત આપણને જીવનમાં પ્રગતિના માર્ગે લઈ જાય છે. તો મિત્રો, મને શું ગમશે, મારે શું જોઈએ છે, મારે મારા જીવનને વધુને વધુ સારું બનાવવું છે એવું મારી ઈચ્છા છે, તો મારે જીવન માટે એક સંકલ્પ કરવો પડશે. આ નવા વર્ષમાં કોઈ પણ એક સંકલ્પને કેળવો અને એના પર કાર્ય કરો. આ આદત આપણને કોઈ પણ સંકલ્પ કરી અને આદત એને પૂર્ણ કરવાની જે આપણે આદત કેળવી છે એ આપણે જીવનના પ્રગતિના માર્ગ પર લઈ જાય છે. જેમ કોઈ પણ વસ્તુ માટે આપણે જ્યારે મહેનત કરીએ છીએ તો આપણને ચોક્કસ એનું ફળ મળે છે, એમ આપણે જો સારી આદતો કેળવવાનું કામ કરીશું તો આપણને ચોક્કસ સારું ફળ મળવાનું છે. તો મિત્રો, આદત 1 સક્રિયતા, આદત એટલે કાર્યની સાથે જોડાઈ રહેવું. આદત 2 અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરો, એટલે કે કોઈ પણ કાર્યનું આપણે જે પરિણામ ઈચ્છતા હોઈએ એનું ઈચ્છિત પરિણામ એને પહેલાં લક્ષ્યમાં રાખી અને કાર્ય કરવું. આદત 3 પ્રાથમિક કાર્યોને પ્રાથમિકતા આપવી. એ પણ આપણે સમજ્યા કે કોઈ પ્રાથમિક કાર્યો એટલે કે જે કાર્ય અત્યારે જરૂરી છે, મહત્ત્વના છે, એના પર જ ધ્યાન આપવું, બાકીના કાર્યોને સાઈડમાં કરવા. અને નંબર 4, વિજય અંગે જ વિચારવાનું. કોઈ પણ કાર્ય કરતા હોઈએ ત્યારે એની સંભાવનાઓ વિશે વિચારતા હોય તો ઘણા બધા અવરોધ આવી શકે છે. ઘણા લોકો આપણને એના વિશે કદાચ એમ પણ કહેશે કે આ કામ કેમ થશે, પણ ના, મને મારા જીવનમાં એની આશા રાખવાની છે અને એને પૂર્ણ થવા વિશે મારે જે બનતી મહેનત, પર્યાર્થ, યથાર્થ પરિશ્રમ જે કરવો પડે એ હું કરવા તૈયાર છું, એવું મનમાં મક્કમ મનોબળ કરવાનો, આપણા મનોબળને મક્કમ કરવાનો છે. તો મિત્રો, કોઈ પણ કાર્ય કરવા માટે આપણા મનને મક્કમ કરવું બહુ જરૂરી છે, આપણા મનોબળને શ્રેષ્ઠ કરવું જરૂરી છે. તો એના માટેની આ આદતો કેળવવાની છે અને આપણે આ રીતે આપણા નવા વર્ષના સંકલ્પને ચોક્કસ પૂર્ણ કરી શકીશું. જો તમે નવા વર્ષમાં કોઈ સંકલ્પ નથી કર્યો તો ચોક્કસ કોઈ પણ એક સંકલ્પ, સારો સંકલ્પ કરો અને એના પર કામ કરવાનું શરૂ કરો. તમે ચોક્કસ જીવનમાં પ્રગતિના પંથે આગળ ચાલશો. જો તમને એક બે ચાર સંકલ્પ હું કહી દઉં, જો કોઈ વાંચનની આદત ના હોય તો વાંચનની આદત કેળવો, મોબાઈલથી દૂર રહેવાની આદત કેળવો, સ્ક્રીન ટાઈમ ઘટાડો, સવારે ચાલવા જવાનું કરો, આપના કાર્યને લગતી કોઈ આપણા ધંધામાં વિકાસ માટે કે જે તમને જોતું તો એની યોગ્ય માહિતીઓ મેળવવાનું કરો. કંઈ પણ એક કાર્યની શરૂઆત કરો અને જીવનમાં તમે પ્રગતિના પંથે આગળ વધો, એવી જ મારી આજે શુભ ભાવના અને શુભકામના છે. મિત્રો, તો ફરી એકવાર મળીશું. અને હા, આ સાથે હા, મારા વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં હું મારી આદત 1, આદત 2 અને સમય પાલન જે આદત 3 અને સમયને સાચવો આદત 3ની જે બે વિડીયો છે એ બધા જ વિડીયો હું અહીંયા મૂકવાની છું અને એમાં તમે જોઈ શકો છો. આગળની લિંક ના જોઈ હોય તો એ જોઈ લેશો અને જોઈ અને આપ આગળ આપના જે સ્વાધ્યાય છે એમાં આગળ વધી શકશો. તો મિત્રો, ચોક્કસ આપણે ફરીવાર મળીએ છીએ અને આપને જો આ વિડીયો ગમે તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફરી ફરી આપ મળતા રહેશો. અને મિત્રો, સૌથી વધારે તમને હું ધન્યવાદ આપીશ અને અભિનંદન આપીશ અને આભાર માનીશ કે આપ સૌ મારા વિડીયોને પસંદ કરી રહ્યા છો, લાઇક કરી રહ્યા છો, શેર કરી રહ્યા છો અને સબસ્ક્રાઈબ પણ કરી રહ્યા છો. એ માટે હું આપની ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ આભાર છું. આભાર, આભાર, આભાર. તો ફરી મળીએ છીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી હું રજા લઈશ. હું ગીતા પંચાલ. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.